જય કિસાન. ખેડૂત મિત્રોની બહુ કમેન્ટ હતી, પછી આપણે નક્કી કર્યું કે આપણે અત્યારનો મોલ તો બધાને બતાવીએ. ખેડૂતો કહે છે કમેન્ટમાં કે હમણાં કાંઈ ફાર્મ વિશે વિડીયા નથી આવતા, તો આજે આપણે જીવામૃત સામે તમે બેરલ જોઈ શકો છો, બે લીટર એક પંપે જીવામૃત અને પાંચસો એમએલ આપણે દસ પરની અર્ક બનાવેલો છે. અને આપણે લીંબોળી કે જે આપણે ઉનાળે ભેગી કરી હતી એને ખાંડી અને એનો મિક્સરમાં ગળકાવીને ત્યારબાદ એનો ઉકાળો, અત્યારે એનો સ્પ્રે ચાલી રહ્યો છે આપણે સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર. અને આપણે મિશ્ર પાકનું વાવેતર છે એ પણ તમે જોઈ શકો છો. મિશ્ર પાકના ઘણા બધા ફાયદા પણ થતા હોય છે કે આપણે એક પાક ઉપર નિર્ભર ન રહેતા, બંને પાક જે છે એ આપણે ચાર મહિના થાય તો તૈયાર થાય છે. અને અતિશય જે ઘાટા મોલ વાવતા હોય તો આપણે પ્રાકૃતિક ખેતીમાં થોડોક અતિશય ઘાટો મોલ હોય તો રોગ વધુ પકડે છે. અત્યારે આજુબાજુની બધી મગફળીમાં જોરદાર ઈરનો પ્રકોપ હોય તો આપણે સુમધુર એવું રિઝલ્ટ મળે છે. જુઓ, આ જે કપાસ છે એમાં પણ કાંઈ કોઈ રોગ નથી અને માંડવી છે ને એમાં બધાને ઈડ આવી છે. આપણે આગેતરી છે થોડીક, તો આગેતરી માંડવીમાં વધુ અટેક હતો. તો તમે નજર સમક્ષ જુઓ, આપણે કાંઈ પણ ઝેરી જંતુનાશકના ઉપયોગ વગર આપણો સુંદર મજાનો આ પાક પ્રાકૃતિક ખેતીથી પકવેલો, આ પાંચ વર્ષ થઈ ગયા પૂરા. તો આપણી જમીનને આપણે એ લેવલ ઉપર પુગાડવી હતી ત્યાં પૂગી પણ ગઈ છે. અને વીઘે આપણે આમ જનરલ જોઈએ તો એટલા જે ખેડૂતોના ખર્ચા થતા હોય એ આપણા ખર્ચા પણ બચી જતા હોય. જેમ કે હજાર હજારની દવા ખેડૂતોને થઈ જતી હોય ત્યારે આપણે હાથે બનાવી અને આ દવા વાપરવાથી કે જે પ્રકૃતિનું ચક્ર છે એમાં પણ મદદ થાય છે. જેમ કે મિત્ર કીટક બહુ ઝાઝા આવે છે. તો સામે તમે જોઈ શકો છો મારા ખેતરની જે બાઉન્ડ્રી છે એ પણ મેં જીવતી કરી લીધી છે. અલગ અલગ વૃક્ષો જેમાં આયુર્વેદિક આવી જાય અને ફ્રૂટ ઝાડ પણ આવી જાય. તો આ રીતે આવા ચોમાસામાં ખેડૂતોને એ પણ વિનંતી એક કે આપણે બનતા લગી બીજનું વાવેતર કરવું. હું તો કલમમાં પણ નથી જતો, બધા ઝાડ ઉજેરા છે એ તમામ ઝાડ બીજથી ઉજેરેલા છે, જેથી આપણી દેશી વેરાયટી, આપણી જૂની વેરાયટી જાગૃત રહે. પશુ પંખી ખાઈ અને કુદરતી ચક્ર એકબીજા ઉપર નિર્ભરનું જે છે એ મારી વાડી ઉપર અત્યારે નિર્માણ થઈ ગયું છે ને એના સુમધુર અને સારા એવા રિઝલ્ટ મને મળતા જાય છે. અને આપણા બંને ચેનલમાં બહોળો પ્રતિસાદ મળે છે. તમામ ખેડૂતોને જાગૃતિ ઘણી બધી છે અને કંઈક ને કંઈક આપણે ખેડૂતોનું હિત થાય એવા વિડીયા મેળતા હોય. અને તમારી બહુ ફરમાઈશ હતી તો અત્યારનો આપણો જે મોલ છે એ એક મહિના દિવસનો કપાસને મગફળી થઈ ગયા છે. ગિરનાર ચાર મગફળી છે અને ફાઈવજી કપાસનું વાવેતર કર્યું છે. તો અત્યારે બહુ સારું એવું વાતાવરણ પણ સારું છે અને મોલ પણ સારો છે. તો અત્યારે આપણે ખેડૂતો માટે ખાસ આ વિડીયો બનાવ્યો કે જુઓ, જંતુનાશક વગર પણ કાંઈ રોગ આવતા નથી, તો જરૂર આ અપનાવવું. જય હિન્દ, જય કિસાન.